નમસ્કાર મિત્રો, હું અનિલ ભરવાડ આજે એક નવા સંદેશા સાથે ઘણા સમય પછી ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌની સમક્ષ હાજર થયો છું. છે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોયલું ને અમીરોની કબર પર ઘીના દીવા બળે છે. મિત્રો, ભારત દેશ અને ગુજરાત રાજ્ય જે દિશામાં પ્રગતિ કરી રહ્યું છે એ તરફ જોતા જઈએ તો ધનિક વર્ગ વધુ ધનિક બનતો જાય છે અને ગરીબ વર્ગ વધુ ગરીબ બનતો જાય છે. તો આજે આખા વર્ષનો સૌથી મોટામાં મોટો તહેવાર દિવાળી જેવા પર્વનો આવી રહ્યો છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું સમાપ્તન થઈ રહ્યું છે અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શરૂઆત થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ નવા વર્ષની શરૂઆત અને આ છેલ્લા વર્ષનો છેલ્લા દિવસનો ઉજવણી આપણે એવી રીતે કરીએ કે કોઈને મદદરૂપ થઈએ. જો ઠાકરે અને તમારી કુળદેવીએ તમને આપ્યું હોય તો નિર્ધનને ધન આપો, ભૂખ્યાને ભોજન આપો, નિવસ્ત્રને વસ્ત્ર આપો અને નવા વર્ષની ઉજવણી કરો. મિત્રો, શેરી ફેરૈયા અને રોડ ઉપર પથાણા પાથરીને બેઠેલા જે વ્યક્તિઓ જે છે એની પાસેથી આપણે અને આપણા પરિવાર દ્વારા એની ખરીદી કરીએ, જેથી કરીને એના ઘરમાં પણ દીવાની ઉજવણી થઈ શકે, દિવાળીની ઉજવણી થઈ શકે અને નવા વર્ષની શરૂઆત થઈ શકે. મિત્રો, વેદ વ્યાસજીએ કહ્યું છે, ધર્મ એટલે શું? ધર્મ એટલે બીજાનું સારું કરવાની ભાવના એ ધર્મ. ધર્મમાં પાપ અને પુણ્યની વ્યાખ્યા આપવામાં આવી છે. તો પુણ્ય કોને કહેવાય? કે બીજાનું સારું કરવાની ભાવના તમારા મનમાં ઉત્પન્ન થાય એ જ પુણ્ય છે, અને કોઈ વ્યક્તિનું ખરાબ કરવાની ભાવના તમારા મનમાં ઉત્પન્ન થાય તો એ પાપ છે. તમે ભલે ખરાબ કર્યું નથી, પણ ખરાબ વિચારવું બીજા પ્રત્યે એ પણ પાપ છે. તો આવો આ સનાતન હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરીએ અને આપણા દ્વારા બીજાની ઘરમાં જો ખુશીઓ આવતી હોય તો એનાથી મોટી કોઈ ખુશી હોતી નથી. એટલે નવા વર્ષની ઉજવણી એવી રીતે કરીએ કે બીજાના ઘરમાં પણ દીવાની જ્યોત પ્રગટે. Vivekanand Academy ના પૂરા પરિવાર વતી, ભારત એકેડમીના પૂરા પરિવાર વતી હું અનિલ ભરવાડ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને, સર્વ વડીલોને અને સર્વ મિત્રોને દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.